હેલો ફ્રેન્ડ્સ, Lifestyle Tricksમાં તમારું સ્વાગત છે. તો અહીંયા આપણે વાળની તમામ સમસ્યાઓ દૂર કરવા માટે એક એવું આપણે આયુર્વેદિક તેલ બનાવીશું. તો અહીંયા બધી વસ્તુ છે, બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે મેં આયુર્વેદિક લીધા છે અને આ આયુર્વેદિક તેલ બનાવવાથી તમારા વાળ છે તે ઉંમરની પહેલાં સફેદ થતા હશે તે અટકી જશે અને રોમ છિદ્રોમાં જઈ અને વાળ છે તે મજબૂત થશે અને જે વાળ ખરતા હશે તે પણ અટકી જશે અને સફેદ થતા હશે તે પણ અટકી જશે. તો અહીંયા આપણે એક ચમચી મેં મેથી દાણા લીધા છે, એક ચમચી રોઝમેરી, એક ચમચી કલોંજી, એક ચમચી જેટલા આપણે ભાંગરો પાવડર લીધો છે. તે વાળ કાળા કરવાનું કામ કરે છે. અહીંયા કલોંજી છે તે એકદમ વાળ છે તે બ્લેક થતા હોય છે. કલોંજીમાં એવા પોષક તત્વો હોય છે. અને અહીંયા ભાંગરો પાવડર છે તે પણ અહીંયા ભૂંગરો ભંગરાજ કહેવામાં આવે છે. તો અહીંયા મીઠી લીમડીના પાન, દૂધી દૂધી છે તે મગજને ઠંડક આપે છે અને નવા વાળ ઉગાડવાનું કામ કરે છે. તો અહીંયા મેં એક કિલો દૂધી લીધી છે, તો આપણે એમાંથી પાંચસો ગ્રામ એડ કરીશું અને એક કિલો અહીંયા તેલ લીધું છે મેં કોકોનટ નાળિયેરનું. તો અહીંયા આપણે આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તેને આપણે એડ કરીશું અને તેલ છે તે ઔષધિ અને આયુર્વેદિક બનાવીશું. તો આ તેલ તમે એકવાર બનાવી લેશો એટલે તમે આ તેલનો ઉપયોગ એક વર્ષ સુધી તમે કરી શકો છો અને વાળ છે તે તમારા લાંબા પણ થશે, સિલ્કી પણ થશે અને એકદમ વાળ જે સફેદ હશે તે પણ જે થતા હશે તે અટકી જશે. તો અહીંયા આપણે ગુલાબ લીધા છે મેં. અહીંયા તમારે આ જે તેલ બનાવતી વખતે હંમેશા ગુલાબી અને દેશી ગુલાબ સુગંધીવાળા હોય એનો જ ઉપયોગ કરવાનો છે. તેનાથી વાળ છે તે ખૂબ જ સરસ બને છે અને એકદમ તમારા વાળ છે તે મજબૂત પણ થશે. અને અને જાસૂદના ફૂલ છે તે જાસૂદના ફૂલમાં, ગુલાબના ફૂલમાં વિટામિન સી હોય છે અને જે જાસૂદના ફૂલ છે તેમાં વિટામિનથી ભરપૂર હોય છે. તે આ રીતે તમે ફૂલ છે તેને એડ કરવાથી તમારા બધા જે તત્વો છે તે વાળમાં ઉતરી જશે અને ઓવરનાઇટ આ તેલ છે તેને રાખીશું. અહીંયા આપણે ફૂલ છે બંને તે આ રીતે કટિંગ થઈ ગયા છે અને આપણે મીઠી લીમડીના પાન છે તે એડ કરીશું. તેમાં કેરોટીનનું પ્રમાણ જોવા મળે છે. મીઠી લીમડીના પાનથી જે રોમ છિદ્રોમાં જઈ અને જે વાળ જે નબળા પડી ગયા હોય તેને મજબૂત કરવાનું કામ કરે છે.
તો અહીંયા આવી કલોંજી આપણે એ દોઢ ચમચી મેં અહીંયા એડ કરી છે. કલોંજીમાં ઇનોનિક એસિડ હોય જોવા મળે છે. તે મેલેનિશિયા કોશિકાઓને મજબૂત કરે છે અને રોમ છિદ્રોમાં જઈ અને વાળને એકદમ સરસ એવા કાળા કરે છે. તો અહીંયા આપણે ભાંગરો પાવડર લીધો છે. ભાંગરો છે તે પણ વાળ કાળા કરવાનું જ કામ કરે છે અને અહીંયા આપણે ઔષધિમાં સૌથી ભરપૂર માત્રામાં ગુણ જોવા મળે છે. અહીંયા મેથી દાણા, તો મેથી દાણા મેં બે ચમચી લીધા છે કે વધારે હશે તો તમારા વાળના મજબૂત પણ થશે અને કાળા પણ થશે. તો અહીંયા રોજમેરી મેં લઈ લીધી છે. રોજમેરી છે તે રોમછિદ્રોનો વધારવાનું કામ કરે છે અને તે હેલ્ધી સ્કેલ જે વાળ પારવા થઈ ગયા હોય તેને ઘાટા કરવાનું કામ કરે છે અને રોમછિદ્રોમાં જઈને પોષક તત્વોને તે વધારવાનું કામ કરે છે. તો અહીંયા આવા સમયની પહેલાં તમારા વાળ છે તે સફેદ થઈ જતા હોય તો તે અટકી જશે અને વાળ છે તે તમારા મજબૂત થશે. અહીંયા દૂધી છે તે ખૂબ જ હેલ્ધી છે આરોગ્ય માટે. તો અહીંયા આપણે આયુર્વેદિકમાં જોઈએ તો દૂધી છે તે હેલ્ધી હોય છે. તો અહીંયા આપણે એનો તેલ બનાવવાનું છે. જો અત્યારે ઉનાળાની સિઝન આવી ગઈ છે તો આ તમે દૂધી આખી એડ કરશો તો તમારા માથામાં જે મગજની ગરમી હશે તે પણ ખેંચી લેશે અને મગજ ઠંડો થશે, વાળ સફેદ થતા હશે તે અટકી જશે, પગના તળિયા જે બળતરા થતી હશે તે પણ તમારી અટકી જશે. આ તમામ સમસ્યાઓને દૂર કરવા માટે અહીંયા આપણે આવું એક તેલ બનાવીશું. તેલ છે તે આપણે આયુર્વેદિક, આમાં કોઈ પણ કેમિકલનો ઉપયોગ કરવાનો નથી. અહીંયા આપણે નાળિયેરનું તેલ છે તે જ આપણે એડ કરીશું. તો અહીંયા આવી ખમણી હોય તેમાં આપણે ખમણી લેવાનું છે. અહીંયા આપણે દૂધી ખમણતા હોય, બટેકાનું છીણ કરતા હોય એ ખમણીમાં જ આપણે ખમણીશું. અને દૂધી છે તે ખૂબ જ ઠંડી હોય છે તાસીરમાં અને તે વાળમાં જઈ અને માથાને ઠંડક આપે છે અને વાળ છે તે નવા ઉગાડવાનું કામ કરે છે. તો અહીંયા આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ એક પછી એક આપણે એડ કરતા જઈશું. તો અહીંયા આપણી દૂધી છે તે ખમણાઈ ગઈ છે અને થોડીક વારમાં દૂધી છે તે તમે જોઈ શકો છો કાળી પડી ગઈ છે. તો દૂધી છે તે પણ વાળ કાળા કરવાનું જ કામ કરે છે. તે ખૂબ જ અહીંયા ફાયદાકારક છે. તો તમારે આ તેલ બનાવતી વખતે હંમેશા દૂધી એડ કરવાની છે. હવે આમળા છે તે આમળા પણ તાજા અને ફ્રેશ લીધા છે. જો તમારી પાસે આમળા અને તાજા ફ્રેશ ન હોય તો તમે જે આમળા પાવડર આવે છે તે પણ એડ કરી શકો છો. તો અહીંયા આપણે આમળા પાવડરનો ઉપયોગ મેં નથી કર્યો, કેમ કે અત્યારે માર્કેટમાં તાજા અને ફ્રેશ મળે છે. તે વાળને ખૂબ જ પોષક તત્વોમાં આપે છે અને રોમ છિદ્રોમાં જઈ અને વાળ કાળા અને મજબૂત કરવાનું કામ કરે છે. તો આવા તમે આમળાનું આ રીતે છીણ કરી અને તમે આ રીતે પાંચસો ગ્રામ મેં વજનમાં લીધા છે. તો અહીંયા આમળાનું મેં આ છીણ કરી લીધું છે અને આપણે આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ છે તેને એડ કરીશું.
તો તમે જોઈ શકો છો અહીંયા મારા બધા ઇન્ગ્રીડિયન્ટ્સ ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે બધા એડ થઈ ગયા છે અને હવે આપણે એમાં તેલ એડ કરીશું. અહીંયા બંને સિઝન આપણી ચાલે છે, મિક્સ ઋતુ છે. તો હવે અહીંયા મેં લૂઝમાં તેલ લીધું છે. અહીંયા એકદમ શુદ્ધ પેરાશૂટ તેલ મળે છે. તો મેં અહીંયા કરિયાણાવાળાની દુકાનેથી આવું એક તેલ લઈ લીધું છે. તો વજનમાં એક કિલોગ્રામ છે. તો અહીંયા શિયાળાની થોડીક ઠંડી છે એટલે તેલ થોડુંક જામી ગયેલું છે. તો આપણે એક મિનિટ જેવું એને ગરમ કરી લઈશું, કેમ કે જો તેલ થોડુંક ગરમ હશે તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને એબ્ઝોર્બ કરી લેશે. અને ઓવરનાઇટ આપણે રાખીશું. ચોવીસ કલાક તમારે આ તેલ છે તેમાં બધા ઇન્ગ્રીડિયન્ટ્સ ભળી જાય ત્યાં સુધી આપણે ચોવીસ કલાક સુધી આને રાખવાનું છે અને પછી આપણે તેલ છે તેની પ્રોસેસ આગળ કરીશું. તો અહીંયા વજનમાં એક કિલો મેં નાળિયેર તેલ લીધું છે. તો હવે અહીંયા મેં થોડુંક એવું ગરમ કરી લઈશું આપણે, તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ મિક્સ પણ થઈ જશે અને તેલ છે તે આપણું પીગળી જશે. તો અહીંયા ગુલાબ, જાસૂદ, કલોંજી, ભાંગરા પાવડર, મેથી દાણા અને રોઝમેરી આટલી વસ્તુ આપણે મિક્સ કરી છે અને તેને આપણે બરાબર મિક્સ કરી લેશું અને જે એક મિનિટ જેવું જ આપણે ગરમ કરવાનું છે. અને તમારી પાસે આ તેલ છે પ્રવાહી સ્વરૂપમાં હોય તો તમારે ગરમ કરવાની કોઈ પણ જરૂર નથી. આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરી અને મિક્સ કરી અને ચોવીસ કલાક સુધી આ તેલને એમનામ રાખવાનું છે. વચ્ચે વચ્ચે એકવાર આપણે આ રીતે હલાવીશું તો ઉપર નીચે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે તેલ સાથે ભળી જશે અને તેલને એબ્ઝોર્બ કરી લેશે. તો અહીંયા મેં આ રીતે તેલ પણ પીગળી ગયું છે અને હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે અહીંયા થોડીક સ્મેલ માટે આપણે અહીંયા આમળા તેલ છે, ડાબર આમળા, તે મેં થોડુંક એડ કર્યું છે. તમારી પાસે જે સુગંધી તેલ હોય છે તે તમે એડ કરી શકો છો. અહીંયા તમે કેવડા અથવા તો જાસૂદ અથવા તો જસ્મીનનું જે તેલ આવે છે તે પણ તમે એડ કરી શકો છો અને સ્મેલ થોડીક સારી એવી આવશે. ઔષધિનું તેલ બનાવેલું છે એટલે ઓસડિયાની સ્મેલ આવતી હોય છે, પણ વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે. હવે ચોવીસ કલાક થઈ ગઈ છે અને હવે તમે જોઈ શકો છો હવે આપણે આ રીતે તેલનો કલર પણ બદલી ગયો છે. આ રીતનું બ્લેક બ્રાઉન જેવું થઈ ગયો છે. એક બ્લેક તો થયો નથી પણ બ્રાઉન થઈ ગયો છે. તો આપણે અહીંયા આપણે ગેસની આંચ તમે જોઈ શકો છો એકદમ સ્લો રાખવાની છે અને ગેસની એકદમ સ્લો આંચમાં આપણે અડધી કલાક જેવું એટલે તે ત્રીસ મિનિટ જેવું આપણે તેલ છે તે ઉકાળીશું. તેલ બધું એબ્ઝોર્બ કરી લીધું છે, બધા ઇન્ગ્રીડિયન્ટ છે. તો હવે આપણે ગેસ ચાલુ કરીશું અને તેને સાવ ધીમો કરી દેવાનો છે. આ રીતે આપણે ત્રીસ મિનિટ સુધી આ તેલને ઉકળવા દેવાનું છે અને વચ્ચે વચ્ચે આપણે આ રીતે ચમચો છે તે ફેરવવાનો છે.
તો અહીંયા આ રીતે ધીમે ધીમે આપણે તેલ ઉકાળીશું તો તેલ બળી પણ જશે નહીં અને બધા ઇન્ગ્રીડિયન્ટ છે તેની સાથે મિક્સ થઈ જશે. તો તમે જોઈ શકો છો, જેમ આપણું તેલ ઉકળશે એમ આપણું તેલ હલકું અને એકદમ તેલ છે તે ઉપર આવી જશે અને આ બધા ઇન્ગ્રીડિયન્ટ છે તેનો કલર પણ બ્રાઉન થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો અહીંયા વીસ મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે આ તેલને છે તે થઈ ગયું છે, હવે દસક મિનિટ જેવું આપણે થવા દઈશું. તમે જોઈ શકો છો તેલ બધું છે તે ઉપર આવી ગયું છે અને બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તેણે એબ્ઝોર્બ કરી લીધા છે. તો હવે અહીંયા મેં ગેસ બંધ કરી દીધો છે. હવે આપણે ત્રીસ મિનિટ મેં આ તેલ ઉકાળ્યું છે. હવે અહીંયા એક બાઉલ રાખીશું, કેમ કે તેલ ગરમ હોય છે. અહીંયા પ્લાસ્ટિકનું બાઉલ આપણે રાખવું નહીં, તેલ ગરમ હોય છે એટલે જે સંકોચાઈ જાય છે. અહીંયા એક આવું ગળણી છે તે રાખીશું અને એની ઉપર આપણે કોટનનો રૂમાલ અથવા તો કોટનનું કાપડ રાખીશું, તો એક તેલ છે તે એના રજકણો અંદર જશે નહીં અને તેલમાં જે બધું તેલ છે તે આ કોટનના રૂમાલમાં નીકળી જશે. હવે અહીંયા આપણે એકી સાથે આપણે તે આ રીતે એડ કરીશું નહીં તેલ, અહીંયા ચમચાની મદદથી આ રીતે કરીશું, કેમ કે વજનમાં કિલો છે અને સામે ઇન્ગ્રીડિયન્ટ્સ દોઢ કિલો જેવા થઈ ગયા છે એટલે વજન પણ આપણું થઈ ગયું છે. તો અહીંયા આપણે ચમચાની મદદથી આ રીતે બધું તેલ છે તેને આપણે લઈ લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે રૂમાલમાં અહીંયા આપણે આ રીતે બધું ઇન્ગ્રીડિયન્ટ છે તે એડ કરી દીધું છે અને તેલ પણ તમે આ રીતે અહીંયા બાઉલ એક ભરાઈ ગયું છે આપણું. હવે આ રીતે તેલ થોડીક વાર આ રીતે રાખશો એટલે તમારું તેલ છે તે બધું નિતારી જશે અને એકદમ આ રીતે નીતરી જશે. હવે તમારે હાથના બગાડા હોય તો તમે આ રીતે ચીપિયો લઈ અને ચીપિયાની મદદથી આ રીતે દબાવશો ઉપરથી એટલે તમારું તેલ છે તે બધું નીતરી જશે. અને આ રીતે આપણે એક ગાંઠ વાળી લેવાની છે પોટલી, અને પોટલીને આપણે એક બાઉલમાં રાખીશું એટલે જે તેલ હશે તે બધું નીકળી જશે.
હવે એની ઉપર આપણે એક આ રીતે ગળણી છે તેને રાખીશું ને એની ઉપર આપણે પોટલી રાખીશું ને પોટલીની ઉપર તમે કોઈ વજનવાળું કોઈ દસ્તો આવો હોય તો તમે રાખી શકો છો અથવા તો પથ્થર પણ રાખી શકો છો. તો તેલ છે તે બધું એકથી બે કલાકમાં બધું તેલ નીતરી જશે. તો તમે જોઈ શકો છો, તેલ છે તે બહાર આ રીતે ટીપા પડતા રહેશે અને તેલ છે તે બધું બહાર નીકળી જશે. હવે તમારે તેલનો સંગ્રહ આ રીતે કરવાનો છે. કોઈ આવી પ્લાસ્ટિકની અથવા કાચની બોટલ હોય તેમાં તમે આ તેલનો સંગ્રહ કરી શકો છો. અને આ તેલ છે તે આખું વર્ષ સુધી બગડતું નથી અને વાળ કાળા, લાંબા અને સિલ્કી એવા થશે. માથું ધોયા પછી તમારા વાળ કાળા અને સિલ્કી થશે. અને જ્યારે તમારે બહાર જવાનું હોય તો તમે રાત્રે તેલ લગાડી અને સવારે તમે આ માથું શેમ્પૂથી ધોઈ અને એકદમ વાળ તમારા સિલ્કી થઈ જશે અને જે ખરતા હશે તે પણ અટકી જશે.